ચલો મિત્રો, તો આપણે ઓગણચાલીસ નંબર સિંગ છે, તો એમાં આપણે ફૂગ આવી ગઈ છે. તો મિત્રો, આપણે જોવાની છે કેવી ફૂગ છે. અને મિત્રો, આ ફૂગની દવા તમે છાંટતા હોય તો અમને કોમેન્ટ કરજો કે આ દવા છટાય છે, તો અમે છાંટી દઈએ છીએ. ફૂગ તો બહુ આવી છે. તો આગળ વિડીયોમાં જુઓ, તો ફૂગ છોડવા ખેંચી બતાવું. તો મિત્રો, આપણે ફૂગવાળો એક છોડવો ખેંચી લઈએ. જુઓ મિત્રો, આવો ફાલ છે અને ફૂગે આવેલી છે બહુ. ફૂગવાળો છોડવો છે, જુઓ સિંગાઈ સારામાં સારી છે. તો જો મિત્રો, આ જે બધા છોડવા છે એ બધા ફૂગવાળા છોડવા છે અને સિંગમાં ફાલે સારો છે. તો મિત્રો, આ બધી સિંગ છે, આ જે બધી દેખાય છે એ પાંચ વીઘાની સિંગ છે. તો એમાં ઘણી સિંગમાં ફૂગ આવી ગયેલી છે અત્યારે. તો મિત્રો, તમે કઈ દવા છાંટો તે કોમેન્ટમાં લખજો કે આ દવા અમે છાંટીએ છીએ, તો મિત્રો અમે છાંટી દઈએ. જો આ બધી સિંગમાં ફૂગ છે. તો મિત્રો, આપણે આ સિંગ છે તો આપણે એક ફોલીએ અને દાણે ભરાવદાર છે, સારામાં સારા દાણા છે અને ફૂગ આવી ગઈ છે. જો જો આ બધી સિંગમાં ફૂગ આવી ગઈ. તો જો મિત્રો, આપણે આમાં નહું સારામાં સારી બેઠેલી છે અને ફાલ એ ઘણો બેઠેલો છે. બધી નહું છે મિત્રો.